જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? તો આજે કાળી ચૌદસ છે અને કાળી ચૌદસને રૂપ ચૌદસ પણ કહેવાય. અને આજના દિવસે બધાયના ઘરે નિવેદ બને અને સાંજે બધાયના ઘરે લાડવા, ભજીયા એવું બધું પણ બને. અને આજે મારા Diwali વેકેશનનો ત્રીજો દિવસ છે અને આજે અમે એને એ રંગોલી રાખી છે, કેમ કે પ્રાહીબેન એ કરવા નથી દીધી. અને તમે મને કમેન્ટમાં જણાવજો કે તમારા વેકેશનનો કયો દિવસ છે. અને આજે હનુમાનજીને બધાય લાડવા અને વડા ધરે. અને આજે એક ખાસ વાત કે તમે લોકો મારા video તો જુઓ, પણ મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર નહીં કરતા. તો પ્લીઝ તમે બધા મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તો કાલે પપ્પાની કંપનીમાંથી આ ડ્રાયફ્રૂટ્સનું પેકેટ આવ્યું, એમાંથી મમ્મીએ તો ડ્રાયફ્રૂટ્સ કાઢી દીધા, પણ મેં છે ને એમાં મારી પેન કલેક્શન અને સ્ટેશનરીઝ રાખી દીધી, કેમ કે મને આ પાઉચ બહુ જ ગમ્યું, એટલે મેં એમાં મારું પેન કલેક્શન ને બીજી બહુ બધી સ્ટેશનરી રાખી.
તો પપ્પાને
કંપનીમાંથી 3 દિવસની રજા છે, એટલે હું ને પપ્પા ક્રિકેટ રમતા હતા સવાર સવારમાં, ને મમ્મી ખીજાતી હતી કે ઘરમાં ક્રિકેટ ન રમો, અને પ્રાહીબેન વચ્ચે આવતા હતા.
આ તકિયાનું ઓલું રાખ્યું હે હે
જુઓ,
આટલું તો ન બોલો હવે એટલું બધું.
અત્યારે સાંજ થઈ ગઈ છે અને અમે લોકો અત્યારે માછલીને લોટ નાખવા આવ્યા છીએ અને પ્રાહી પણ સાથે આવી છે. આ રહી, હાય કરો, ટાટા કરો, બધાને ટાટા કરો.
નાખી દે.
મને નહીં આવડે.
લાવ ગોટી વાળી.
નહીં, દૂર નાખજો એનાથી.
હવે હું માછલીને લોટ નાખીશ હમણાં. જોજો હમણાં. તો અમે માછલીને લોટ નાખ્યો.
અને અત્યારે માછલી બહુ ઓછી છે, કેમ કે શાંત થઈ ગઈ.
ઉંદેડો છે.
ત્યાં કચરો આવી ગયો ને એટલે માછલી કેટલી માછલી હોય navya ને પડી હોય.
બહુ સવારેથી
એવડી મોટી મોટી હોય ને બધા એ ખાઈ જાય. આવી.
ખાલી આમ ફ્રીલી હાથ ઘુમાવશો તો કેટલા એકદમ ફ્રીલી હાથ ઘુમાવાય, આસાનીથી દોરી જાય. જો, ફ્રીલી એકદમ.
પોતાને.
લે.
એ જો તો ખરી નાની અડી જાય. પાડો લેવાની નવ્યા લેવા હે, navya લેવા હે 99.
હવે રેવા દ્યો ને. અમે લોકો માછલીઓને લોટ નાખીને મોલમાં ગયા અને મોલમાંથી અમે લોકોએ આ ચોકલેટ લીધી. આ ફટાકડા શેપની ચોકલેટ છે. અને અમે પછી આમ મીઠાઈ પણ લીધી, આ પેડા લીધા, પછી આ ચોકલેટ પેડા લીધા અને પછી બધાયની ફેવરેટ કાજુ કતરી પણ અમે લીધી. અને તમે લોકો મને કમેન્ટમાં જણાવજો કે તમને કઈ મીઠાઈ સૌથી વધારે ભાવે. અને અત્યારે આપણા ઘરમાં મીઠાઈ તો હશે જ, કેમ કે હવે Diwali આવે અને ન્યૂ યર પણ આવશે મંગળવારે, તો બધા ગેસ્ટ લોકો આવે તો આપણે લોકોને મીઠાઈ દઈએ, એટલે આપણા બધાના ઘરમાં મીઠાઈ તો હોય જ. તો મેં આ ચોકલેટ તો લીધી, પણ હવે આની અનબોક્સિંગ પણ કરીને જોઈ લઉં ને કે આ કેવી છે. તો ચાલો મેં આની અનબોક્સિંગ કરું.
ઊભી રહે.
તો મેં આનું અનબોક્સિંગ કરી લીધું છે અને આ બોક્સનો કલર મારા ટી શર્ટ સાથે મેચ પણ થાય છે. તો ચાલો મેં હવે અંદરથી આને એકવાર ખોલીને જોઈએ.
તો આ બોક્સ, આવું બોક્સ છે આવું. પછી આવી બધી આપણી ચોકલેટ છે. આ ઝાડ છે, પછી આ બે સુતળી બોમ્બ છે, પછી આ બે ચકરી છે ને આ રોકેટ છે. રોકેટ 5 આવ્યા છે. અને આ પ્રાહીબેને ઝપાટ મારવા માંડ્યા, પણ આપણે આ બોક્સ દૂર રાખી દઈએ, નહીં તો પ્રાહીબેન પછી ખાઈ જશે એ બોક્સ. તમે જોઈ શકો છો, આવી ચોકલેટ છે. તો તમે મને કમેન્ટમાં જણાવજો કે તમે કોઈ દિવસ ફટાકડાવાળી ચોકલેટ ટ્રાય કરી છે? તો પહેલાં તો મેં આ ચોકલેટ લીધી ને તો મને એમ લાગ્યું કે મોલમાં ફટાકડા મળવા માંડ્યા. પછી મેં સરખી રીતે જોયું ને તો મને આ ચોકલેટ લાગી ગઈ. અને પછી મેં પપ્પાને કીધું કે મારે આ જોઈએ. પપ્પાએ ને એમ લાગ્યું કે આ ચોકલેટ નથી, ફટાકડા છે. પછી જોયું ને સરખી રીતે તો ચોકલેટ હતી. તો પપ્પાએ હા પાડી. પછી મમ્મીને બતાવ્યું તો મમ્મી કહે કે ફટાકડાને શું જરૂર, ફટાકડા તો આપણે લઈ લીધા છે, પછી પાછા હું લેવાનું જોઈએ? તો મેં એમ કીધું કે આ તો ફટાકડાવાળી ચોકલેટ છે, એટલે લાગે એમ ફટાકડા પર છે ચોકલેટ જ. આ જો, આ સુતરી બોમ્બ આવો છે, સુતરી બોમ્બ, અને આ ચકરી આવી, આવું ઝાડ લાગે એમ ફટાકડા પર છે ચોકલેટ.